આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને નેતાઓની વચ્ચે કોમ્યુનેટ કરવું હવે બિલકુલ સરળ બની ગયું. કેવી રીતે? એનો જવાબ છે આપની એપ. તો આવો તમને બતાવીએ કે આ એપ કેવી રીતે ડાઉનલોડ કરી શકશો અને કેવી રીતે તમે લોગિન કરી સીધા જ પાર્ટી સાથે જોડાઈ શકો છો. એ એપલ એપ સ્ટોર ખોલો અને સર્ચ બારમાં લખો આપકા એપ. અહીં તમને ઓફિશિયલ આપની એપ દેખાશે. તેના પર ક્લિક કરો અને ઇન્સ્ટોલનું બટન દબાવો. થોડી વારમાં એપ ડાઉનલોડ થઈ. તમને બતાવીએ કે લોગિન અને રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. સૌથી પહેલાં એપ ખોલો. જો તમે પહેલી વખત આ એપનો ઉપયોગ કરી રહ્યા છો તો એપ ખુલતાની સાથે જ તમારી પાસેથી અમુક પરમિશન માંગશે, ત્યાં તમારે અલાઉ કરી રહેવાનું રહેશે. એના પર ક્લિક કરવું. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે કે તરત જ એસએમએસ મારફતે એક ઓટીપી તમારા મોબાઈલમાં આવશે, જે ઓટીપી એડ કરી વેરીફાઈ કરવું. અને હવે તમે તમારું નામ, રાજ્યનું નામ લખશો એટલે આગળ વધવા માટે એપ તમારી પાસે એક પરમિશન માંગશે, જ્યાં તમારે સ્ટાર્ટ પર ક્લિક કરવાનું રહેશે. જો તમને સંગઠનમાં રિપીટ જો તમે સંગઠનમાં સક્રિય પદાધિકારી કે કાર્યકર્તા છો તો એપમાં લોગિન કરતા જ તમારી પાર્ટી ડિટેલ તમને તમારી પ્રોફાઇલમાં દેખાશે, નહીં તો તમે તમારી રીતે એડ કરી શકશો. હવે તમે તમારી પર્સનલ ડિટેલ, જેમ કે તમારું રિપીટ હવે તમારે તમારી પર્સનલ ડિટેલ, જેમ કે તમારું નામ, email ID, date of birth, religion અને કેટેગરી નાખવાની રહેશે. ત્યારબાદ તમારે તમારી વોટર આઈડીની ડિટેલ અને એડ્રેસ ભરવાનું રહેશે. જે કોલમ પર સ્ટારનું માર્ક્સ છે એ ડિટેલ તો તમારે જરૂર ભરવાની રહેશે, કેમ કે એના વગર તમારું રજિસ્ટ્રેશન પૂરું નહીં થાય. ત્યાર પછી તમે પાર્ટી સાથે જોડાયેલ ઇન્ફોર્મેશન પોસ્ટ, જેવી કે વોલેન્ટિયરી પદાધિકારી અને ફોટો એડ કરો. જેવી જ તમે તમારી પ્રોફાઇલમાં સાચી માહિતી રિપીટ ત્યાર પછી તમે પાર્ટી સાથે જોડાયેલ ઇન્ફોર્મેશન પોસ્ટ, જેવી કે વોલેન્ટિયરી પદાધિકારી અને ફોટો એડ કરો. જેવી જ તમે તમારી પ્રોફાઇલ સાચી માહિતી સાથે પૂરી કરી લેશો તો તમને અરવિંદ કેજરીવાલજી તરફથી એક પર્સનલ સર્ટિફિકેટ મળશે, જે તમારું ડિજિટલ બેજ હશે, જેને તમે શેર પણ કરી શકશો. અને જેવું જ તમે લોગિન કરશો કે તરત જ એપની welcome screen પર તમને પાર્ટીની બધી જ જાણકારી મળી જશે. એક એક કરીને અમે તમને તમામ ફીચર્સ વિશે જણાવીશું.
સોશિયલ વોલ. અહીં પાર્ટીની તમામ સોશિયલ મીડિયા પોસ્ટ જેવી કે ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જ એક જગ્યાએથી તમને મળી જશે. અલગ અલગ બધી એપ ખોલવાની જરૂર નહીં રહે. સ્ક્રોલ કરો, લાઇક કરો અને તમારા પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર અહીંથી જ પોસ્ટ શેર કરો. પાર્ટીની કોઈ પણ લેટેસ્ટ અપડેટ મિસ નહીં થાય. અહીં જ તમને એક પર્સનલાઇઝ નામથી, રિપીટ, અહીં જ તમને એક પર્સનલાઇઝ નામથી એક બટન મળશે. જેવું તમે એ બટન પર ક્લિક કરશો કે ત્યાં એક બેનર આપવામાં આવ્યું છે, જ્યાં તમે તમારો ફોટો લીડરના ફોટોની સાથે પણ લગાવી શકશો. જે બાદ તમે તેને ડાઉનલોડ કરી અથવા અહીંથી જ તમે તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરી શકશો. ઇવેન્ટ ડિટેલ્સ, જેમાં પાર્ટી ઇવેન્ટ, તેની તમામ પ્રેસ રિલીઝ, કવરેજ બધું જ તમને અહીં મળી જશે. વિડીયો જોવા માંગતા હોય તો એ પણ જોઈ શકશો. ડિટેલમાં વધુ વાંચવા માંગતા હોય તો રીડ મોડ પર ક્લિક કરો અને ઇવેન્ટની તમામ જાણકારી વાંચી શકશો. જે ઇવેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ હશે એ તો તમને અહીં જોવા મળશે જ, પરંતુ સાથે જે ઇવેન્ટ આવનારા સમયમાં છે તેની સૌથી ઝડપથી જાણકારી તમને અહીં મળશે. જેવી જ કોઈ ઇવેન્ટ શરૂ થાય તો તમે એમાં ચેક ઇન કરી શકો છો. ઇવેન્ટ જોઈન કરો, અટેન્ડન્સ માર્ક કરો અને ફોટો, વિડીયો બધું જ તમને અહીં મળી જશે. My task, આ કોલમમાં પાર્ટી તરફથી આપવામાં આવેલ કોઈ પણ કામની અપડેટ શું છે તેને મેનેજ કરી શકો છો. એટલે કે પાર્ટી નેતૃત્વ તરફથી તમને જે ટાસ્ક આપવામાં આવ્યો છે તે અહીં જોવા મળશે. જેવો તમે તમારો ટાસ્ક પૂરો કરશો કે તરત અહીં સ્ટેટસ આવી જશે. આ ઉપરાંત તમે તમારી ટીમને નવો ટાસ્ક પણ આપી શકશો, પરંતુ આ ટાસ્ક તમે સંગઠનમાં તમારી ઉપર કોઈને અસાઇન નહીં કરી શકો. તમારી પાસે જે ટીમ છે અને જે ટીમના તમે મેમ્બર છો, રિપીટ, અને જે ટીમમાં તમે છો એ ટીમને જ આ ટાસ્ક અસાઇન કરી શકશો, જેના માટે તમે તમારું નામ, રિપીટ, જે ટીમમાં તમે છો એ ટીમને જ તમે આ ટાસ્ક અસાઇન કરી શકશો, જેના માટે તમારે તમારું ગામ, ઝોન, વિધાનસભા ક્ષેત્ર તમામ જાણકારી આપવી પડશે. ટાસ્ક ડિટેલ, અસાઇન ટાઈમ અને ડેડલાઇન તમામ જરૂરી જાણકારી આપવી પડશે. તો ટાસ્ક આપ્યા પછી તમે real time live reports track કરી શકશો. કોણ શું કરી રહ્યું છે તેનું રિયલ ટાઈમ તમને અપડેટ્સ અહીં મળી જશે. સંગઠન. સંગઠનની કોલમમાં જઈ તમે પાર્ટીનું પૂરું સંગઠનાત્મક માળખું જોઈ શકશો. રિપીટ, સંગઠનની કોલમમાં.